આવી જાય, આપણે આ વસ્તુ બંધ કરવાની નથી. અમારી પ્રેરણા એ હતી.
ખૂબ સરસ છે, બહુ સરસ મજાનું આયોજન કરેલું છે.
ખોડલ મિત્ર મંડળ.
આ તમે આયોજન કેટલા વર્ષોથી આ કરો છો?
બાર તેર વર્ષથી આ કરી છે આયોજન.
મોવિયા ગામની અંદર બે દિવસ બહુ આનંદ ઉત્સાહથી ઉત્સવ ઉજવાય છે. જય હરદત્તપરી બાપુ. ખૂબ ખૂબ આભાર.
અને અત્યારે આ બનાવવામાં અમારે ઘણી મહેનત લાગી છે. પંદર દિવસ આડે ગાળે સમય લાગ્યો છે. અમે અત્યારે અમારું સારથી ગ્રુપ ફૂલ તૈયારી કરી રહ્યા છીએ. વરસાદ.
તમે આ કેટલા ટાઈમથી આ પ્રવૃત્તિ કરો છો?
દસ પંદર વર્ષ થઈ ગયા.
બરોબર. અને કેટલા
તમે તમારા ગ્રુપનું નામ?
પટેલ ગ્રુપ. પટેલ ગ્રુપ.
તમે કેટલા વર્ષ આયોજન કરો છો?
અમારું નવમું.
એક અઠવાડિયાથી મહેનત કરતા હતા. ચાલુ વરસાદે સખત મહેનત રાખવાનું ચાલુ રાખેલ છે.
અને આ કેટલા મિત્ર મંડળના ગ્રુપમાં મેમ્બર?
મારું નામ હિતેશ અને અમારા ગ્રુપનું નામ સનાતન ગ્રુપ.
તમે
નમસ્કાર મિત્રો, થ્રીડી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આવી ગયા છીએ મોવિયા ગામમાં અને મોવિયા ગામમાં આજે હું તમને એક નવા યુટ્યુબર સાથે મુલાકાત કરીશ. એના યુટ્યુબરની ચેનલનું નામ છે Moviyaupdate. તો ચાલો આપણે પહેલા એની હારે મુલાકાત કરી. ચાલો. તો મિત્રો, આપણી સાથે જોડાઈ ગયા છે Moviyaupdate ના યુટ્યુબર ગિરીશભાઈ ગોસાઈ. ગિરીશભાઈ, થ્રીડી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર મિત્રો, હું છું ગિરીશ ગોસ્વામી. Moviyaupdate માં તમારું સ્વાગત છે. સંત સંત શ્રી હરદત્તપરી બાપુની ત્રણસો ની તોતેર મી પુણ્યતિથિ અને શ્રી રામચરણદાસ બાપુની તિથિ નિમિત્તે આજે મોવિયા ગામમાં અનેરો માહોલ છે, દિવાળી જેવો માહોલ છે કહી શકું તો ના નહીં. તો ઠેર ઠેર જગ્યાએ પ્રદર્શન ગોઠવેલા છે, તો આપણે પ્રદર્શન જોવા નીકળીએ. ચાલો.
બરોબર.
તો આપણે માહોલને નિહાળવા જ્યાં ઠેર ઠેર એક અમુક જગ્યાએ પ્રદર્શન છે એ જોવા તમને અપીલ કરું છું. અમુક અમુક જગ્યાએ લાગેલા છે, મેન મેન સ્થળોએ છે અને બહુ સારું એવું છે. આ લોકો બહુ મહેનત સારી કરી રહ્યા છે, કારણ કે દર વર્ષની જેમ આજે થોડોક વરસાદના કારણે થોડીક તકલીફ છે, બાકી ગામમાં ઉત્સાહ દિવાળીના માહોલ જેવો જ છે.
બરોબર.
એટલે ચાલો આપણે એ પેલા નિહાળીએ, પછી બીજો દર્શન, ભોજન અને ભજન બધાનો લાભ લેશું. પેલા આપણે પ્રદર્શનનો લાભ લઈ મોવિયા ગામથી આપણે ચાલુ કરીએ, પ્રદર્શનનો લાભ લઈએ. તો ચાલો, હાલો ચાલો.
ચાલો જઈએ. મિત્રો, બીજી એક નમ્ર રિક્વેસ્ટ છે. મારા જ મિત્ર એક કાઠિયાવાડી કેમ્પિંગ બ્લોગ નામની ચેનલ ચલાવે છે, તેનું નામ અમીરભાઈ સોલંકી. તો મિત્રો, તેનું મહેનત બહુ સારી છે અને તેના સબસ્ક્રાઈબર થોડાક જ ઘટે છે, તો નમ્ર વિનંતી છે તેને સબસ્ક્રાઈબ કરવા. તેની ચેનલને મારી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તેની ચેનલ.
સેવાકીય કાર્ય જેવા કે કોઈ પણ જગ્યાએ માનો કે ઓણ આ વર્ષે દોઢસો લીટર દૂધ અમે અહીંયા જગ્યા જે છે બાવાજી બાપુની, ત્યાં મોહનથાળનો પ્રસાદ છે, એમાં ઉપયોગ આ માટે દોઢસો લીટર દૂધ આપેલું, ગયા વર્ષે અઢીસો લીટર આપેલું. એ રીતે અમે દૂધની સેવા અહીંયા પૂરી પાડીએ છીએ બે થી ત્રણ વર્ષ છે.
તમારી સેવા સરાહનાકારક છે. આ માટે તમારે કેટલા મિત્ર મંડળના માણસો કેટલા છે?
આમ તો અમારે કોઈ આમાં મિત્ર મંડળનું કોઈ એવો આંકડો છે નહીં કે આમાં સભ્યો આટલા છે, પણ અંદાજે અમારે આમાં પાંત્રીસ થી ચાલીસ લોકો જોડાયેલા છે.
તમારી ચાલીસ લોકોની મહેનત ખૂબ સરસ છે. આવું આયોજન દર વર્ષે કરવાના છો કે શું?
જી હા, જ્યાં સુધી બાવાજી બાપુની ઈચ્છા હશે ત્યાં સુધી ચાલુ રહેશે, પછી તો જેવી બાવાજી બાપુની મરજી.
ના, તમારું કાર્ય સેવાકીય અને સરાહના પાત્ર છે. આવું ને આવું સેવા કાર્ય કરતા રહો એવી શુભેચ્છાઓ. ધન્યવાદ. તો આ માટે મિત્ર મંડળ માટે કઈ કેવું છે તમારું?
જી હા, જે આમાં મિત્ર મંડળના આયોજકો જે છે અમારા ગ્રુપના, એમાં કોઈ એક જ્ઞાતના કે કોઈ એક ધર્મના નહીં, પણ સર્વ ધર્મ અને ગામના જે કઈ લોકો છે અહીંયા એરિયાના જે જ્ઞાતિના છે, સર્વ જ્ઞાતિના લોકો અહીંયા હિસ્સો લે છે અને મહેનત કરે છે. પોતપોતાની જે કેપેસિટી છે, જે યોગદાન દઈ શકે તે પ્રમાણે એ લોકો પોતાની મહેનત અહીંયા કરે છે.
સનાતન ગ્રુપમાં જેવી શક્તિ એવી ભક્તિ આવે છે. દર હરેક જ્ઞાતિના સભ્ય થ્રીડી વોલ આપના રિવ્યુ જણાવજો, કેવો લાગ્યો વિડીયો? અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા.
નો વિડીયો તમને પ્રદર્શનમાં બતાવ્યો. આ વિડીયો મિત્રો ચાલુ વરસાદે અને બહુ મહેનતથી ઉતાર્યો છે. તો મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને અમારા ગિરીશ ગોસાઈ Moviyaupdate ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો આ વિડીયો કેવો લાગ્યો એ જરાક કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં લગી આવજો. બોલો હરદત્તપરી બાપુની, રામચરણદાસ બાપુની.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા.